તો Surendranagar જિલ્લાની સૌથી મોટી એવી સુરસાગર ડેરીમાં ફરી એકવાર ભાજપનો ભગવો લહેરાયો છે. તેર ડિરેક્ટરો માટે ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં વીસ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા, જે પૈકી નવ બેઠકો બિનહરીફ જાહેર થતા બાકીની ચાર બેઠકો માટે મતદાન યોજાયું હતું. ચાર બેઠકો માટે નવ્વાણું પોઈન્ટ છાસઠ ટકા મતદાન થયું હતું. ભાજપ પ્રેરિત પેનલના ચાર ઉમેદવારોની જીત થઈ છે. ચોટીલા બેઠક પરથી ભાજપ દ્વારા મેન્ડેટ બદલી અલ્પેશભાઈ સાંબડને મેન્ડેટ આપતા એક જ બેઠક પર ભાજપના બે ઉમેદવારો સામસામે હોવાથી આ બેઠક પર બધાની નજર હતી. જ્યારે વિજેતા તમામ ચાર ઉમેદવારોને ડેરીના સભાસદો અને હોદ્દેદારોએ ફૂલહાર પહેરાવી અભિનંદન પાઠવ્યા હતા.
ડેરીનો વિકાસ હર હંમેશ વધતો ગયો છે અને આવતા દિવસોની અંદર આપ જોઈ રહ્યા છો, ટૂંક સમયની અંદર આઈસ્ક્રીમનો પ્લાન્ટ પણ અમારે ચાલુ કરવાનો છે અને માર્કેટમાં કેમ વધારો કરવો, આપણી પાસે સૌરાષ્ટ્રમાં દૂધમાં નંબર ફર્સ્ટ છે અને આવતા દિવસોની અંદર માર્કેટમાં કેમ જવું તો મારા પશુપાલકોને ફાયદો થાય, એની અંદર હું અને મારો બોર્ડ ડિરેક્ટરો સખત મહેનત કરતા રહીશું.
ચૂંટણીનું આયોજન કરવામાં આવેલું હતું. ચોટીલા, વઢવાણ, સાયલા અને લખતર, જે પૈકી ચોટીલામાં સાંભળ અલ્પેશભાઈ, વઢવાણમાં મુંદવા છગનભાઈ, સાયલાની અંદર કોલોત્રા ગભરુભાઈ જગમાલભાઈ, લખતરની અંદર ચાવડા ગેલાભાઈ ચોથાભાઈનો વિજય થયેલ છે. કુલ બસો સત્તાણું મતદારો પૈકી બસો છન્નું મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કરેલો હતો. એકંદરે નવ્વાણું પોઈન્ટ છ ટકા જેટલું મતદાન થયેલું હતું.